આ નિખિલ રહેણી એડવોકેટ આજે શું રજૂઆત કરવા માટે આવી છો કે પ્રકારની રજૂઆત આ રજૂઆતમાં એવું છે કે જે રાજકોટની અંદર આ 17 બોગસ દસ્તાવેજ પકડાણા છે એમાં અમારે એક માંડા ડુંગર રેવન્યુ સર્વે નંબર 117 આ 100 સોરી 157 ઓબ્લિક 2 3 એકર 15 ગુઠા બરોબર એ બાબતે અમે આવ્યા છીએ ઓકે અમને મીડિયા દ્વારા जाड़ मिली બરોબર અને કલેક્ટર કચેરી ખાતે અમે જે તે અધિકારીઓ છે બરોબર એને મળવા આવ્યા છીએ અમારી અસલ ફાઇલને લઈને કારણ કે અમારું ટાઇટલ નહીં ઓકે છે બરાબર એમાં કોઈ પણ ચેન ચાળ નથી બરોબર ઉતરો તો ત્રણેકર પંદર ગુઠા જ આવે છે અને અમારી જમીનનું બિનખેતી ચાર સાત બે હજાર ત્રેવીસનો રોજ કલેક્ટર સાહેબે કરેલ છે ખાસ અને કોને કોને રજૂઆત કરી છે પોલીસ વિભાગમાં રહેવાનું વિવિધ કોને રજૂઆત કરી છે તમે દસ્તાવેજ લઈ આવ્યા અમે રજૂઆત સબ રજિસ્ટ્રાર કચેરી ઝોન 1 ખાતે કરેલી છે આ ઝોન 2 અને પ્રનગરના પીએ સાથે ચર્ચા કરેલી છે ખાસ એમાં જે રસમ પ્રતિતે રાખવામાં આવે છે ને કઈ તારીખમાં ચર્ચા થઈ છે ક્યાંથી બોગસ ચર્ચા કોના દ્વારા છે ખાસ તો આ ચર્ચા કરવો ઓકે કોના દ્વારા એ તો તપાસ ચાલુ છે ચર્ચા થઈ

આ પોલીસ દ્વારા નિવેદન લેવામાં આવ્યું એમાં અમે બધું જણાવેલું છે જે જમીનના હાલના માલિકો છે આબિદભાઈ ચાવડા અને પ્રતિપાલસિંહ ચુડાસમા બરોબર એવો દ્વારા નિવેદન દેવાઈ ગયેલ છે અને હાલ તો હવે જે આ છેડછાડ થયું છે એ કોને કરેલ છે બરોબર ખોટું ઉદભવેલું છે શું દસ્તાવેજી ખોટો છે શું કન્ટેન્ટ છે એ બધું હવે જોવાની વાત છે હા એ હજી ડુપ્લિકેટ દસ્તાવેજ અમે જોયો નથી બરોબર અમારા હાથમાં આવે એટલે અમે એ પણ જોઈને અંદર શું શું કન્ટેન્ટ લખેલ છે બરોબર તે વાંચવાના છે